હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય મોગલ. તો જો અત્યારમાં આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. બધાને ગુડ મોર્નિંગ, બાપા સીતારામ, મહાદેવ મહાદેવ. તો જો નાસ્તો કરવા બેસી ગયા છે અત્યારે. તો જો અત્યારે આપણે મઠ વઘાર્યા છે, દહીં છે, રોટલી છે અને અમારા મેડમ નાસ્તો કરવા બેસી ગયા છે સાના મના બહુ, કારણ કે બહુ ભૂખ લાગી ને. તો બધાય નાસ્તો કરવા હાલો, કારણ કે આજે થોડુંક વહેલા છે, વાગ્યા છે હજી 7:30 વાગી ગયા છે. તો બસ હાલો બધા નાસ્તો કરવા, દહીં રોટલી અને મઠ. તો આવશે બધી મજા. તો હાલો નાસ્તો કરી લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આજે છે શુક્રવાર, તો ચાલો હાલો. તો મિત્રો જો અત્યારે આપણે કમ્પ્લીટ થઈ ગયા, નાસ્તો બાસ્તો કરીને અને જવા દઈએ આપણે સીધા હવે કારખાને, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે, 8 વાગી ગયા છે અને અમારા મેડમ કામકાજમાં ચાલુ છે ને કાવ્યાબેન હુતા છે હજી, જોવો તમે, કારણ કે એને હજી બહુ નીંદર આવશે 11 વાગ્યા સુધી. કા કાવ્યા, નીંદર આવશે ને? હલતી નથી, જો જો હલી બહુ નીંદર આવે હે. જોઈજો હમણાં મામાના ઘરે જવાનું છે હે, તને કહું, કારણ કે ફૂલ નીંદરમાં છે. તો બસ બીજું તો કાંઈ નહીં, હાલો તો આપણે જવા દઈએ હવે સીધા કારખાને. તો અમારા મેડમ જોવા અત્યારમાં,
કામ કર્યું છે અત્યારે.
હા અત્યારમાં કામ કરી છે, નાસ્તો કરી પણ તાણી તાણીને બોલી નથી શકતી, એવું છે ને? હજી ભૂખ લાગેલી છે નહીં, ખંભા દુખે છે. તો બસ હાલો આપણે જવા દઈએ હવે સીધા કામે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચાલો તો જો હાલો અત્યારે વીઆ છે ઘરે અને આવીને સીધા જ તે આપણે બપોરા કરવા બેસી ગયા છે. તો જો અમારે અહીં કામકાજ ચાલુ છે,
ખાવાનું.
ખાવાનું અને દેવાનું છાશ ને છે ગવા ઢોકળી ને કાવ્યાબેન જો તમે હજી નાયા નથી. કેટલા વાગ્યા? 12:30 થઈ ગયા છે, એ નાયા નથી.
એને અમારે વેકેશન પડે ને એટલે પછી
હા, વેકેશન પડે એટલે પૂરું, કેટલા વાગ્યા નાવાનું કાંઈ નક્કી નહીં.
એના આળા બહુ.
અને કાલે ક્યાં જવાનું છે કાવ્યા?
રોટલી ના. મામાને ઘરે આજ તો ઠેલો જ ભરી નાખ્યો.
હા, ઠેલો ભરી નાખ્યો છે.
ઠેલો 3 દિવસે કે ભરવાડો ભરવાડો.
હા, 3 દિવસ ઠેલો ભરી નાખ્યો. કાકા શનિવારે જવાનું છે, નક્કી જ છે કે નહીં? અને બહુ ગમશે તને મૂકીને વહી આવવાનું છે અહીંયા, બરાબર?
સવાર.
આલે.
તો જો છે મઠ વઘારેલા છે, ગવા ઢોકળી છે, રોટલી છે અને કેરી છે, છાશ છે.
સાસ છે.
તો હાલો બધાય બપોરા કરવા.
હાલો બધાય બપોરા કરવા.
તો હાલો મજા આવશે ગવા ઢોકળી છે તો, કારણ કે અમારા અઠવાડિયામાં 2 વખત ગવા ઢોકળી. અમારે કાવ્યાબેનને બહુ ભાવે કે નહીં, એટલે ગવા ઢોકળી બનાવી જ પડે, નકર કાવ્યાબેન અમારે રિહાઈ જાય એવું કરે. કાં કાવ્ય? હા, કાવ્ય રિહાઈ જાય. તો હાલો બધાય ખાવા અને બપોરા કરવા. તો હાલો ખાઈ લઈએ ને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો.
તો હાલો, જો અત્યારે પાછા આવી છીએ આપણે કામેથી ઘરે અને શાકભાજી બધું લેવા ગયા હતા, કારણ કે શાકભાજી લઈ જવાનું છે અહીંયા. અમારા કાવ્યાબેન કહેતા હતા કે આપણે ગવાર ને એવું ત્યાં લઈ જવાનું છે. તો ગવાર ને ભીંડો ને એવું જો લેવા છે આપણે. દેશી ભીંડો મસ્ત છે ગોરખીનો, અને ગવાર છે, અને આમાં છે ગોરખીના રીંગણા. અને અમારા મેડમ શું કરે?
રવો આપણે આજે રવો બનાવવાનો છે.
જોરથી બોલો જરા.
રવો બનાવવાનો છે આપણે, રવાનો શેરો કરી નાખીએ.
રવાનો શેરો બનાવવાનો છે. રવાનો શેરો ને બીજું
દાળ ભાત, બટેટાનું શાક
ને રોટલી. દાળ ભાત, બટાટાનું શાક, રવો ને રોટલી. અને બટાટા આપણે જો લાવ્યા છે એ 500 થોડાક જ તે.
આજે તો આપણે ગુંદા બોળી નાખ્યા છે.
તો હા, જો ગુંદા લાવ્યા છે.
ખાટા પાણીમાં બોળી નાખ્યા.
એ ક્યાં ગુંદા છે?
આ 2 કિલો લાવ્યા હતા, એમાંથી કિલો ભરતા બીજા કટલા કટકાઈ કટકાઈને ભર્યા તોય બીજા.
વજ્યા. તો જો આપણે ગુંદા પાછા લાવી નાખ્યા. ઓલા બે કેટલા કિલો? 3 કિલો હતા ને? 2 કિલો.
2 કિલો.
2 કિલો ખાઈ ગયા ને પાછા જો 2 કિલો લાવ્યા. હવે ગુંદા આવશે નહીં, હવે ગુંદા ન આવે, હવે પૂરું થઈ ગયું છેલ્લી.
એવું આને આપણે ઓલો કરી નાખવા છે સાંજે.
આખા ભરવા એમ તો જેમ કરું એમ તો રાતે ભરી નાખીએ આખા ગુંદાનું આથણું, કારણ કે છે પણ થોડુંક રહ્યું છે તો બનાવી નાખીએ, કારણ કે છેલ્લા ગુંદા હતા.
હા, થોડુંક
પછી હવે આમથી જઈને આવી એટલે ગુંદા કંઈ રહેવાના નથી. હવે લેવાની ખાલી કેરી, કાશી કેરી લેવાની છે. કાશી કેરી કેટલી લેવાની?
10 કિલો.
10 કિલો. 10 કિલોનું આથણું કર્યું.
ના ના, આથણું 2 કિલો છે.
હા, આથણાનું હું તને કહું, દાબાનું તો હજી વાર છે.
હું તો દાબોનું કહું.
દાબાનું તો હવે ચૈતર મહિનો ઉતરે પછી. તો 2 કિલા આ કેરીનું આથણું કરવાનું, એને 2 કિલા રાજાપુરી 2 કિલો લાવવાની.
એ અમે કરશું તો તમને દેખાડશું.
તો હો
એ આથણું આપણે કરશું તો તમને દેખાડશું.
હા, એ આથણું અમારે મેડમ કરશે એટલે બતાવશે, કારણ કે એને આ આથણાનું કારીગર છે. આપણને કે આથણું ફાવે નહીં, નહીં તો આપણે બનાવી નાખીએ. કેમ?
ત્યારે તો આપણે કાસા ગુંદાનું આથણું કરવાનું છે, પણ રાતે કરવાનું છે. ખાઈ પીને નવરા થઈ જાય પછી બનાવવાનું છે આથણું કાસા ગુંદાનું.
તો આજે કાસા ગુંદાનું આથણું છે, તો એ શોર્ટ વિડીયો આપણે મૂકશું, જોઈ લેજો બધા. અને બસ બીજું તો કાંઈ નહીં. નાલો હવે આપણે હાથ પગને એવું ધોઈ લેવી અને પછી, કારણ કે વાગી ગયા છે 6:15 થયા છે અને દીવાબત્તીનો ટાઈમ 6:30, આપણે દીવાબત્તી કરી નાખશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે મજા આવશે. આપણે રાતે પણ એ તમને કાસા ગુંદાનું આથણું આમાં વ્લોગમાં તમને બતાવીશ, તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ચાલો, તો જો અમારા મેડમ રસોઈ બનાવી બધી કમ્પ્લીટ કરી નાખી છે. તો જોવો તમે શું બનાવ્યું?
રવાનો શેરો કર્યો.
રવાનો શેરો બનાવ્યો. બીજું શું બનાવ્યું?
ભાત બનાવ્યા,
બટેટાનું શાક,
બટેકાનું શાક અને ઓલામાં એમાં છે દાળ, એમાં છે
દાળ, અને આમાં રોટલી.
રોટલી છે અને ગવાર ઢોકળી તો બપોરની છે કે નહીં? હે?
તો હાલો બધાય વાળું કરવા. જો અત્યારે અમે તો સાંજે જ રાંધવી, કેમ કે બપોરે બે હોય, સાંજે બધા હોય હાજરમાં, એટલે અમે રાત્રે જ રાંધવી.
હા,
ગમે ત્યારે રાંધવાનું હોય એટલે રાતે જ રાંધવાનું આવે.
કારણ કે અમારા મોટભાઈ દિવસે હોય નહીં કા.
તો હાલો બધાય, હા, તો હાલો બધાય શેરો ખાવા.
હા, તો જો આજે આપણે રવાનું શેરો ને એવું બનાવ્યું, કાવ્યાએ કીધું એટલે જો અમારે જો આળહુડી જો જો એને વ્હાઈટ કે આમાં શેલો ખાવો છે.
હા, તે આ જો દાદા આવે છે, આવે છે ને.
હા, હમણાં દાદા આવે છે પછી ખાવા બેવાનો બેટા. બસ તો હાલો આપણે વાળું કરવા બેસી જઈ અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો, તો હાલો જો અત્યારે બેસી ગયા છે આપણે વાળું કરવા. તો જો અમારે કાવ્યા બેનને બધાએ ખાવાનું ચાલુ કરી દીધું છે. હા, અને અમારા મોટભાઈ ખાઈને વીયા ગયા છે. તો હાલો બધા ખાવા, તો મજા આવે છે વાળું કરવા. તો બસ બીજું તો કાંઈ નહીં, અને આપણે તો આનો વ્લોગ કરીએ છીએ પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કોમેન્ટ તો ખાસ કરીને કરજો. તો ચાલો બાય.